નમસ્કાર ખેડૂત મિત્રો, આ વખતે મગફળીનું વાવેતર બહુ મોટા પાયે થયેલું છે ગુજરાતમાં. એમાં પણ સૌરાષ્ટ્રમાં જે ખેતી કરે છે ખેડૂત મિત્રો મગફળીના પાકની, તો મગફળીનો પાક આપણે બધા લઈએ છીએ, પણ કોઈ 2-5 મણ વધારે કઈ રીતે કરી શકે? 30 મણનું ઉત્પાદન લેતા હોય તો 35 કેમ કરવું, બધા એ રીતે વિચાર કરતા હોય. તો આજે આપણે એવા જ એક ફિલ્ડમાં આવેલા છીએ કે જ્યાં આપણા ખેડૂત આગેવાન પંકજભાઈ કરીને ખેડૂત છે, એમની વાડીની મુલાકાત માટે જ આવ્યા છીએ. મગફળી એ પણ દર વર્ષે કરતા હતા. આ વખતે શું અલગ કર્યું છે, આ વખતે એ કેવી રીતે ઉત્પાદનમાં વધારો લેવાના છે, એના માટે આપણે જોવાનું છે અને એના વિશે આપણે આગળ માહિતી જોવાની છે. તો આપણે જોઈએ શું કરેલું છે પંકજભાઈ.
હાલો ખેડૂત ભાઈઓ, જામનગર જિલ્લાનું પસાયા ગામ મારું વતન, અને આપને મગફળીમાં ખેતી તો બધાય કરતા જ હોય છે, પણ આ વખતે આપને જે જૈવિક પ્રોડક્ટ છે બેક્ટેરિયા, એમાં ત્રણ પ્રોડક્ટ છે, એસગાર્ડ, કોલોની અને ગ્રબકિલ મુંડા માટે, અને એનો મેં ઉપયોગ કરેલો છે. અને મારો પ્લોટ જોઈ શકો છો તમે, બહુ વ્યવસ્થિત છે. આ એનું ફ્લાવરિંગ છે અને મૂળિયાઓનો પણ સારો એવો વિકાસ થયેલો છે.
કેટલા દિવસે વાપરી હતી આપણે?
આપણે 40 દિવસે આનું વપરાશ કરેલો છે.
કે આજે મગફળી કેટલા દિવસની થઈ ગઈ?
મગફળી 2 મહિના ઉપરની છે આજે.
બતાવો નીચે જરા પરિસ્થિતિ આપણે જોઈએ કે આ બધી પ્રોડક્ટો વાપરવાથી હાલમાં જે પરિસ્થિતિ છે, સુયાઓની સંખ્યા જુઓ તમે, સુયાની બેઠક તમને ક્લિયર અહીંયા દેખાશે. આ સુયાઓ જો, આનાથી જે તંતુ મૂળ છે એકદમ ચોખ્ખા રહે છે. સુયાઓની બેઠક છે તમે જોઈ શકો, એકદમ ક્લિયર છે. આમાં ક્યાંય ફૂગ અત્યારે લાગેલી જોવા મળતી નથી. તો પંકજભાઈ, કેવું કહેશો બધા ખેડૂત મિત્રોને, શું કરવું જોઈએ આમાં?
ના, બેક્ટેરિયલ ઉપર થોડુંક જવું જોઈએ.
ઓકે,
બહુ મસ્ત રિઝલ્ટ આવે.
ઓકે, આભાર.